એ તું ચાનો વાસી આયો રે વાલીડા. આ હવાર હવારમાં ટાઢું પાણી બાપા ક્યાં જવાનું?
વાહતા હાથ પગ ધોવે રો, તારો છોકરો આખા ગામમાં આપણી આબરૂ ધોવે રો.
આય કમશાય વે ચમા.
તો હમણાં ફોન આવ્યો તો ગામમાંથી મારે ફૂલ પીન કે જાણતા ધમાલ કરતો હોય છે ને પથરા મારતો હોય છે ને ગાળી બોલતો હોય છે કે,
હા, એટલે પણ હવે હીરો દારૂ પીવે છે, હું તો કઈ કઈ દાંત ઘાઈ ગયા. તું એનો કાકો થાય છે, તું કઈક સમજાય, પણ મારું નથી માનતો.
એટલે મારું માનસ એ રહી
કરશે શું આપણે?
તો કાંક તો એને કરવું પડશે ને હવે.
ચા જો હીરો પરખા, એ પરખા,
હે ભોંગળો ભાજો.
એટલે પણ અહીંયા છેડે ચા રાડું પાડે, અહીં ઘરે રાડું પાડ ને.
એટલે આઈડમ પાવડો લઈને ગયો છે હવારાનો, શી કે શું કરે હરો? આમાય આમાય, આ છોકરો છે ને નાક કપાવશે આપણું ગામમાં.
આનું કાંક કરીને તમે કાંક કરી નાખો સેટલમેન્ટ.
ઈ તારે ભેગું રહીને કરાવવું પડશે.
હવાર હવારમાં માર કાકો મારું ડાસું ના બોલાવે, પણ કાંક લોસા થયા. કાલી ફૂલ પીજો તો શિખર શું કર્યું ખબર નહીં રી. નક્કી કાંક ડફોડા કર્યા છે ગામમાં અને ઠપકો આવ્યો છે. આવરો પાવડો તો નહીં લઈ જાવ ને, મને મને સોડશે વાંધો.
આ તારે ભેગું રહીને આનું કંઈક કરાવરાવવું પડશે.
એ તો હવે રહેવું જ પડશે ને ભેગું હલવાણે. નાનો ભાઈ છે ને તારો.
હા કાકા.
શું હતું અલ્યા કાલી ચાઈ તે ડખો કર્યો તો?
ના કાકા
બોલ જૂઠું બોલ, હજુ બોલ.
ઠબકા આયા છે, બોલ કે હાસુ.
નહીં કર્યો ચાય કાકા,
અલ્યા તને ના પાડી કે દારૂ પીશ ને આમાં તારું ભવિષ્ય બગડશે, તું ચમચીડ મેલતો નથી.
પણ નથી પીતો.
અલ્યા નથી પીતો ચમ
બાર કલાક છે પીધા ના,
તારમાં બાસ આવે હરી.
કાલે હાથનું પીધા ની બાસ આવે.
આ પીવાનો ચેડ મેલી જે તો અમે બે ભૈયા ગામમાં આમ ઓસું તાચીને જીવી શકશે ને અમારે મરે દાડા છે તને કૂરો પાછો.
નહીં તાજી કરતા
તું ચેડ મેલા તારા ને
તો દવાખાને બતાવો, ઓટની તકલીફ હશે.
પાણી વાળી દે, પાણી વાળી.
આખો ઊભો હુકાણો તો કે હું દારૂ નથી પીતો કે.
હું શું કહું છું, આર્યો આમ નેસ ઉતરે, આને પૈણાવો પડશે.
હા તો શું કરવું છે? તો પરણે નાખે, હું ભેગો જ છું.
હે પણ હવે સોડી લાંબી તો લાંબી ક્યાંથી?
હો મારા ધ્યાનમાં છે એક મોરવી ઈ રહી તો,
કોણ પણ ના માલે તો કક ખબર પડે. આપણે અત્યારે દઈએ જવું છે.
પણ હું વસે નહીં રહું વાતમાં.
તું કેમ હું ભેગો રહીશ ને આમ કે વાતમાં વસે ને રહું.
હા ભેગો રહીશ, પણ એ તો ઈ ઈ ઈ કરાવશે, ઈ જાણે ને તું જાણે, ખાલી હું તો હે તમ.
એટલે આ પૈણાવશે એટલે મેલજે છે પીવાનું, પછી ત્યાં કોઈ જફામારી કરવાની આવે છે.
હા તો તો રહું
હા હા ચાને અહીંયા.
હરખો
હા હા હરખો.
તારો ભાઈ બંધ બુડા.
અચ્છા ઓય જેને તેના શોખ ફિટ કરી નાખે ઈ તો તો હેડી ડાયરેક્ટ જ જવું છે.
હઈ હેડ.
હો.
મઢીએ
આ ગોડા શાસક શું નામ લઈને બોલાવો છો?
મેં ચા મઢી બોન કીધું છે, મઢી કીધું છે ખાલી. હું શું કહું છું, આપેલે હવે આપણા ઘરમાં જવાન છોડી છે, ચાક હારું હાકું મળે ને તો પૈણાઈ જેવી છે.
હા કો.
અત્યારે જમાનો ખરાબ છે.
હું એની જ વાટ જોઈ રહી છું. હારું હગું મળે તો આ વૈશાખ આવે છે ને એમાં લગ્ન કરી નાખ આપણે.
ઓય
બાપા, બાઈ, હું કહી દઉં, હું હાલ લગન તો નહીં જ કરું. હું બે વર્ષ પછી જ લગન કરે, નકર હું લગન નહીં કરું.
એમ થોડી ચાલે કોઈ, તને ખબર ના પડે, જા ઘરમાં.
આ જોયું આજકાલના છોકરા ચક હારું હાગું મળે તરત કરી જેવું છે.
હારું હેડો તો હવે આપણે ગોતીએ હગું એનું.
હારું ચક ગોતો મળે એટલે
એમ કરો તમે જો સેમલ લેતા આવો.
એડમિશન લેતો હું.
હા લઈને આવો જો.
પરખા, ચમ ફોન નથી ઉપાડતો હવારાના?
હા, એટલે ફોન ઘરે ચાર્જિંગ પડે છે, હું વળી આ ધોરિયો ભૂખેડતો હતો.
એવું છે?
હા, એટલે મેલ કે ટાંડી અત્યારમાં તો મારા કાકે લાફડાઈ લાશે મોઢા.
જવું નથી?
કાલી કઈ ડફોળો છે તો
કર્યો જ તો ને, ગાળું નથી બોલી દુકાને તો શું?
છે ને ચમ છે ને હારું,
અલ્યા એ કાંક તું વિમલ લેવા જતો તું ના પાડી, એમાં તું લડ્યો જ પરો.
મને તો હરમ કઈ યાદ હોવા
પણ ચા હવે ખબર હોય, ફૂલ ટલી હતો અને પણ ચા માને તો ને, કોઈનું માને તો ને, પછી એવું જ થાય ને.
તો પણ તારે ડખો ના થવા જીવાય. એવું
એટલે હવે ફરેરું છે હું.
બળી છોડ છે,
ના ના, એ ચા ખબર પડે થોડું થોડું
આમ તો માથું ચડ્યું છે ને હેંગોવર આજુ ધરું ધરું હેઠ ભરે પાવડો હતાડવા જાય ને બળી કે છે
એટલે કશું નહીં. અહીં મિલ બેઠો
એટલે બહુ જાતી રે એમાં હું શું કરું? હું તો ભાઈ હગું કરાઈને છૂટો થઈ ગયો. રેડી એમ હારું. હા,
હરખા દે.
ઓહો હો, વિનાજી રામ રામ.
રામ રામ. ચી બાજુ?
હું એક ઘઘણું કરાઈને વળતો છો છું.
ઓવે આ કેડમ કઈ દુખાવો છે ચમ આ બાંધીને રાખો છો?
ના ના, આમાં એવું છે ને કે મારે વતરદી હગાઈને લગ્ન કરાવવા જોઈએ છે ને, એટલે હું કેડ બોધીને જ ફરતો હોઉં છું.
હા ઈ વાત હાચી, તમારે હગા કરવા મોટું નામ છે.
હોવે.
તમને ભાઈ મને વાત યાદ આવી, મારે પોટું ઘરમાં એક જવાન છોડ્યું છે, એમ છે હારું હગું હોય ને તો કરવું છે.
શું એવું છે એમ?
હોય
સારું, ચોક છોકરો હશે તો કહીશ. રેડી.
આપણે તો ભારે નહીં જોતા, આપણે આપણા જોગું જોવે.
હા હા, ના ના, હું તો જુઓ પ્યોર કોટનનું જ કરાવું.
કોટરનું ઓ ને દારૂ વાળો મારે ના જોવે કોઈ પાછું
કોટનનું કોટનનું. ના ના, હું જો હગમ પડું ને એટલે લોઢામાં લીટો.
લોઢામાં લીટા તો હારું ચક પૂછતું મોડું.
હવ પાકું.
રેડી સા પાણી કરવા પણ મોતી શામાં લેવા જોરો છું, તો ધ્યાનમાં રાખજે આટલી વાત હો.
સારું, ના લેતા હોય છે મને. સારું લો, સાપણી આશા નહીં.
ભલે.
સીધો હેંડે લ્યા, જીરવી તો હકતો નથી ને પાછો
તમ જીરવે એક એક જ પીધું છે.
તો. હા તો એક જ પીધું છે એટલે જ કહું છું કે જીરવી નથી હકતો એકમાંય.
અસલ બધું ભાન છે. આ ખાડું જો, આ પાલી પરી, આ અસલ બધું ભાન છે.
એ બધું ભલે રહ્યું, મેલજી હેઠો તો. હે હવે તો ઘરે પહોંચી ગયા છે બરાબર.
હા હા
હવે હે ને હું તને અહીં મેલી અને જતો રહું ને કે હમણાં ભાવશે ને તો મારું નામ આવશે અને હમણાં ભેગું મને બોલવરાઈશ તું.
હા હા, એટલે કોઈ ના બોલે, હું ઘરે આવ ને એટલે હદડ બમ મારો કાકો તો જઈડ જાય મારાથી.
આ હવારનો ખાઈને આવ્યો છે ને હમણાં ખાઈ લાગે. હાડે હાડે આટલો થોડાક આવે.
ખાવા તો હું ખરી ખાઈશ જ.
હાલ આ રેજે હવે તો હું જવું રહું બરાબર.
સારું તો હું ઘરે તો જાતો રહીશ અને હાથનું કાક પ્રોગ્રામ કરા હો.
હા હા તો હા હા તે કરો બરાબર. હા હમણાં ખોટું મારે સાંભળવાનું થાય છે.
સારું,
સારું હેડે.
કૂતરું ઓલું ના કરડે.
નટ કટર શીખે ચો મેલાઈ.
હરખા દે
અલ્યા એ ઓ હતો જી
ભાઈબંધ, ભાઈબંધ સારું છે.
ઓએ
અલ્યા કેટલો સમય થઈ ગયો તને મળ્યા ને?
અલ્યા બડા તે નિહાળ વખતે મળ્યા ઈ મળ્યા.
તાર શું તાર ને હવે મળ્યા?
બે બે
બેસ બેસ. ઓહો,
મારા હારે તો રામ રામ કરો. હા, આવો રામ રામ.
અલ્યા ઓહો આવરા આવરા બે બે પોતે.
ઈ માર ભાઈ છે પણ હે આ ઘડિયાળ છે પણ આમાં ચમ વસે કશું છે ને?
હા એટલે આમાં આની મોટી કહાની છે, શોર્ટકટમાં કહી ગયો.
હે હા
હવે મારે શું બધાને હગા કરાવવા જોઈએ, એટલે બધા એમ કે કે હગામાં ટાઈમ કાઢો ટાઈમ કાઢો, મેં આખો ટાઈમ જ કાઢી નાખ્યો.
હા હા એમ?
આવ કળા ઝાટક
અલ્યા તારા જેવો તો કોઈ હોશિયાર જ ને હો.
તો પછી
શું પછી આમ ભણ્યા પછી હું રહ્યું?
ભણ્યા પછી કઈ ના રહ્યું ને, બસ પટી ગયું.
ચમ? પણ તું તો ઠોઠ હતો જ ભણવામાં પોડા.
એટલે હવે હગા કરાવું છું બધાને, મજા કરું છું.
એમ?
હાવ
ના રેડી હારામ હારું છે આમ. બીજી સુખ શાંતિ ખેતીવાડી ના અંતે?
બસ રેડી છે, જો એડા કર્યા છે અને થોડી બાજરી છે.
હા, બાજરી શિયાળામાં?
શિયાળામાં આપણે ગમે ત્યારે ચાલે.
તારી વાત ના થાય ભાઈ, તારી વાત તો અજબ ગજબ છે.
તો પછી બીજું કે
બસ આનંદ આઠે પોર.
ઘરે બધા મજામાં?
હાવ
હા રેડી રેડી.
વાહતા પૂરી થઈ કે નહીં હવે તારી વાત?
હા ચમ પણ બોલ કને.
મેન પોઈન્ટ ઉપર આવે ને, જેના હારું આવે એના હારું.
અલ્યા ઓય હવે હરખા, આમ તો તને ઈ જ ચમ કર્યો હાસે હાસુ કું.
હા હમ
મારે છોકરો છે ને હવે પૈણાવે એવડો થઈ ગયો છે.
હમ મને ખબર તો હતી કે વગર કોમે મને કોઈ યાદ જ નથી કરતું.
એમ
તમારા જ
હમ હા
એમ નથી વાત, તું તો મારો ભાઈબંધ છો ને, ભાઈબંધ ભાઈબંધ ને કામ ના આવે તો ભાઈબંધી શું કરવાની?
ના ના લો તમે ભાઈબંધી વસે ખાલી છે તો હવે કોક કરીશું, બીજું શું.
છોકરાનું ચાક હારું હગું કરી આલ.
હમ
તું તારે કોઈ તારે મોરવી તરીકે ઓઢમણું ના કર્યું ને એવું હું ઓઢમણું કરીશ.
એમ
સાદીના તારવાળી કાંબળી ઓઢાડીશ.
હા તો રેડી. આમ તો એક ધ્યાનમાં છે મારે હગું હોય,
એમ તો કરીને નક્કી જોઈ આમાં મોડું કરવાનું થતું નહીં
છોકરાને વ્યસન બીજું કઈ નથી
કશું નથી, કશું.
કશું ને.
એમ?
ધાણા ડાળ જેવી નથી ખાતો, કોઈ વ્યસન નહીં.
હા તો રેડી.
મારો છોકરો તને ખબર છે ને પોડા.
હા ના તો ભાઈ તારો તું કે એટલે પછી પૂરું હોય.
હા
અને આપણે એવું હારાનું હાટું નહીં, કરી જ નાખવાનું છે.
હમ એમ
હમ
થોડુંક સારું જોજે, એ તો ભલે કહેતો.
એટલે આ એક જગ્યાએ મેં જોયું છે ને, એ તો નંબર વન છે.
હા એમ?
હું વાત કરી અને બોલાવું જણ ફોન કરું.
હા સારું હો સારું ફોન કરતો.
રેડી.
બે દાડા રજા રાખું તો નોકરીએ નથી જાતો.
હા તો ફોન કરું એ દાડે રાખજે રજા.
એમ?
હમ
આમ પણ નોકરી ચાલે એવી છે પાછી, રોડ જ બેહવાનું, બીજું કઈ હોતું નહીં આમાં.
હા તો વાંધો નહીં. એમ હા તો રેડી.
હમ સારું તો અત્યારે હવે નીકળા.
લે સા મેલી ગયો
સા તો મેલી જાય ને, મેં તો ચાર નો મેલી આલ્યો,
એમ નહીં, પીવા હાટું મેલું કેતો હોય તો.
પણ હું નથી પીતો. મેં મેલી આલ્યો એમ કહું છું, તું એ મેલી આલ.
અને પાણી પીવું છે, રોટલા કરાવરા ઉપરા.
કશું પીવું નથી.
હવે મને ખબર છે હરખા તારી ભાઈબંધીની, હું તને ચા નથી ઓળખતો કે.
હા
હા, કૂતરું આશા ના કરે શું કરે? હેડ ભયા
હા હા,
હારું હેડો લે, હું શું કહું, યાદ કરીને કરાવી નાખજો હગું આટલું.
ટીકડી ગંધક.
હારું આવે એના ફૂટી જ જવાના છે.
હેડ.
અમે
હે, આ શું કીધું?
એટલે આવે એને કિસ્મત ફૂટી જવાના, આબરે ધાબરે થઈ જવાનું એને. હાવ હારું, હાવ સુખમાં આવે, બીજું શું હોય પછી.
હા તો રેડી એમ.
હા હો,
કિસ્મત ફૂટે ને બધું ના રેડી,
મારે બુડા જમીન ખૂબ છે, જાહો દલાલી નથી.
ના રેડી.
કિસ્મત ના ફૂટે, ફટાકડા ફૂટે જાનમાં તો.
હા હો, હેડો લ્યો,
હા રેડી. લો, સુર સુર ના કરતા.
હા
હારું હેડો, એ આવજો.
હા હા.
હે કમશા, આ હરખો હારું હાગું કરાવે ને તો તરત પરણાઈ લાખવો છે.
હા, એટલે હારું નહીં ભૂડા, તું તો હારું ને હારું ગમે એવું હોય કરી જ નાખવું છે.
એટલે પણ આપણો છોકરો આપણા ઘરમાં ભૂડા હારું હગું જોવે, કઈ જેવું તેવું ના ચાલે.
એટલે તારો છોકરો તારા કીધામાં છે?
તું અહીંયા બધું કરતો તો સૌદેશપણા,
એટલે પછી તો હા શું કહેવા જોવે છે મારે? એટલે
તું કે ફૂટી ગયું, ચા ફૂટી ગયું આવનારીનું?
વાહતા મરેલો ભોંડ આપણે અહીંયા ચિયોક નાસી ગયો લાગે.
હા, ભોંડ નથી લ્યા, આ ચિયક દારૂડિયો અત્યારે તરમાં ટેકાઈ ગયો લાગે.
તો અત્યારમાં દારૂડી અહીંયા ચિયો હશે.
ઘેરથી ધોતા હોય કમશા.
હા.
એટલે આ તો આપણા વાળો ભોંડ છે, ધોકો લાય ધોકો, તું આને હું હરખો કરું.